સમાચાર અમરેલીથી પ્રાપ્ત થઈ રહ્યા છે, જ્યાં વાતાવરણ સતત ત્રણ દિવસથી વાદળછાયું અને વરસાદી રહ્યા બાદ જિલ્લામાં આજે પણ વરસાદ વરસ્યો છે. બાબરા પંથકમાં ગાજવીજ સાથે વરસાદ, ચરખા, ચમારડી, નિલવડા સહિત ગ્રામ્ય વિસ્તારો કે જ્યાં વરસાદ પડ્યો છે. બાબરા શહેર અને વાવડી ગામમાં વરસાદ વરસ્યો. ધોધમાર વરસાદથી રસ્તા ઉપર પાણી ફરી વળ્યા, પણ આ વરસાદ એ ખેડૂતો માટે કાચા સોના સમાન સાબિત થઈ શકે છે. આશીર્વાદ સમાન વરસાદ ખૂબ જ સારો વરસ્યો, જેના કારણે ખેડૂતો ખુશ છે અને સાથે સાથે સ્થાનિકોને ગરમી અને બફારો એટલો વધી ગયો હતો. સતત ત્રણ ચાર દિવસથી વરસાદી માહોલ છે, જેના કારણે અમરેલી જિલ્લામાં વાતાવરણ ઠંડકવાળું બની ગયું છે. બાબરા પંથકમાં ગાજવીજ સાથે વરસાદ વરસ્યો છે. હજી બે કલાક આ સમગ્ર વિસ્તારમાં વરસાદ પડશે તેવું હવામાન વિભાગનું અનુમાન છે અને ગાજવીજ સાથે વરસાદ વરસશે તેવી આગાહી છે. બાબરાના ચરખા, ચમારડી, નિલવડા, બાબરા શહેર, વાવડી ગામમાં વરસાદ વરસ્યો છે. આ વરસાદ ખેડૂતો વધાવી રહ્યા છે. આજે ભીમ અગિયારસનો દિવસ છે અને કેટલાય ખેડૂતો જેમણે આજે વાવણીના શ્રી ગણેશ પણ કર્યા છે. ખેતરમાં જઈને સાથીઓ કરી, સ્વસ્તિક કરી તેમણે વાવણીના શ્રી ગણેશ કર્યા. કેટલાક વિસ્તારોમાં પાણી ભરાવાની સ્થિતિ સર્જાઈ. બાબરા શહેરના આ દ્રશ્યો છે કે જ્યાં રસ્તા ઉપર પાણી ભરાઈ ગયા તો વાહન ચાલકોને થોડી ઘણી મુશ્કેલી પડી શકે છે. આસપાસ દુકાનો આવેલી છે બજારમાં, જ્યાં પાણી ભરાઈ જવાની સ્થિતિના કારણે મુશ્કેલીનો સામનો કરવો પડ્યો. એકંદરે આ વરસાદ સારો સાબિત થાય તેવી ખેડૂતોને આશા છે. સાવરકુંડલા, લાઠી, લીલિયા તમામ એવા વિસ્તારો કે જ્યાં અત્યારે વરસાદ વરસી રહ્યો છે. અમરેલી જિલ્લામાં વરસાદી માહોલ બરાબર જામ્યો છે. સાવરકુંડલા બાદ લાઠી અને લીલિયામાં પણ વરસાદ પડ્યો. વરસાદના કારણે ખેડૂતો ખુશ છે અને વાતાવરણમાં ઠંડક પ્રસરી ગઈ છે. ક્યારેક ધોધમાર વરસાદી ઝાપટું વરસી રહ્યું છે તો ક્યાંક ધીમી ધારે વરસાદ પડી રહ્યો છે. ગ્રામ્ય વરસાદ ગ્રામ્ય વિસ્તારોમાં વરસાદ પડવો એટલે ખેડૂતો માટે આશીર્વાદ. ખેડૂતો આવા જ વરસાદની રાહ જોતા હોય છે જ્યારે વાવણીનો સમય હોય છે. ભીમ અગિયારસ એટલે વણ જોયું મુહૂર્ત ખેડૂતો માટે, વાવણી માટે. આજે ભીમ અગિયારસના પવિત્ર દિવસે ખેડૂતોએ ખેતરમાં સ્વસ્તિક કર્યા, ગાડાને બળદ ગાડાને સ્વસ્તિક કર્યા અને વાવણીની શરૂઆત કરી છે. અમરેલી જિલ્લામાં સાર્વત્રિક સારો વરસાદ વરસી રહ્યો છે. સાવરકુંડલા, બાબરા, લાઠી પંથકમાં વરસાદના સમાચાર પ્રાપ્ત થઈ રહ્યા છે. સાવરકુંડલામાં પણ વરસાદ વરસ્યો છે. વીજળીના કડાકા સાથે ગ્રામ્ય વિસ્તારોમાં વરસાદનું આગમન થયું. જીરા, બોરાળા, ખડકલા, જૂના સાવર, સિમરન સહિતના ગામો કે જ્યાં વરસાદ વરસ્યો છે અને આ વરસાદને સૌ કોઈ વધાવી રહ્યા છે. વિધિવત ચોમાસાની શરૂઆત રાજ્યમાં થઈ ગઈ છે. ક્યારેક ધોધમાર વરસાદ પણ વરસી જાય છે તો મેઘમહેર ક્યાંક છૂટો છવાયો વરસાદ રૂપે વરસી રહી છે. હજી પણ ગ્રામ્ય વિસ્તાર ઘણા બધા એવા છે કે જ્યાં વરસાદની રાહ કાગડોળે ખેડૂતો જોઈ રહ્યા છે.
માત્ર ગ્રામ્ય વિસ્તારો જ નહીં પણ અમરેલીના શહેરી વિસ્તારોમાં પણ બપોર પછી વાતાવરણમાં પલટો જોવા મળી રહ્યો છે. અમરેલી શહેરમાં વીજળીના કડાકા સાથે વરસાદ વરસ્યો. ગ્રામ્ય વિસ્તારમાં પણ વરસાદી માહોલ બરાબર જામ્યો છે અને શહેરી વિસ્તારમાં વરસાદના કારણે અત્યંત ગરમી સહન કરતા સ્થાનિકોને રાહત મળી છે. આ વરસાદ સાથે સાથે ઠંડા પવનો પણ લઈને આવ્યો છે, એટલે ગરમીથી અને બફારાથી અત્યંત રાહત સ્થાનિકોને મળી છે. અમારા સંવાદદાતા હરેશ કુમાર પાસેથી જાણકારી પ્રાપ્ત કરીશું. હરેશ, વરસાદ અમરેલી જિલ્લામાં કયા કયા વિસ્તારોમાં અને કેવો પડ્યો છે?
ચોક્કસ અમરેલી જિલ્લામાં વરસાદી માહોલ આજે પણ યથાવત છે. સાવરકુંડલા, અમરેલી, લાઠી, લીલિયા, બાબરા પંથકના ગ્રામ્ય વિસ્તારોમાં ક્યાંક ધોધમાર તો ક્યાંક ધીમી ધારે વરસાદ વરસી રહ્યો છે. ત્યારે બાબરા શહેરમાં ધોધમાર વરસાદ પડતા, ભારે પવન સાથે ધોધમાર વરસાદ પડતા રસ્તાઓ ઉપર વરસાદી પાણી વહેતા થયા છે. ત્યારે બાબરાના ચરખા, ચમારડી, નીલવડા, વાવડી સહિતના મોટાભાગના ગ્રામ્ય વિસ્તારોમાં ધોધમાર વરસાદ વરસી રહ્યો છે. ત્યારે સાવરકુંડલા ગ્રામ્યના ખારાપાટ વિસ્તારના જે ગામો છે, ધીરા, સિમરણ, ખડકાળા, ભુવા, જૂના સાવર સહિતના ગ્રામ્ય વિસ્તારોની અંદર પણ ધોધમાર વરસાદ વરસી રહ્યો છે. લીલિયા પંથકના લીલિયા શહેર અને આસપાસના ગ્રામ્ય વિસ્તારોમાં પણ વરસાદી માહોલ યથાવત છે. અસહ્ય ગરમી અને ઉકળાટ બાદ બપોર બાદ અમરેલી જિલ્લાના મોટાભાગના ગ્રામ્ય વિસ્તારોમાં વાતાવરણ પલટાયું છે અને બપોર બાદ મોટાભાગના જિલ્લાના ગ્રામ્ય વિસ્તારોમાં વરસાદ શરૂ થયો છે. ક્યાંક ગાજવીજ સાથે વરસાદ શરૂ થયો છે તો ક્યાંક ભારે પવન સાથે વરસાદ વરસી રહ્યો છે. જી
હરેશ, આજે ભીમ અગિયારસનો દિવસ છે. ઘણા બધા ખેડૂતો આજે વાવણીના શ્રી ગણેશ કરશે. હજી પણ કેટલાક ખેડૂતો જે વરસાદની રાહ જોઈ રહ્યા છે. હજી કયા કયા વિસ્તારોમાં વરસાદ વરસી રહ્યો છે?
ચોક્કસથી ખેડૂતો માટે આજનો જે ભીમ ભીમ અગિયારસનો આવતીકાલનો જે દિવસ છે તે ખૂબ જ માનવામાં આવે છે અને ભીમ અગિયારસના દિવસે વાવણી ચોક્કસ ખેડૂતો કરતા હોય છે. જોકે ચાર પાંચ દિવસથી જે અમરેલી જિલ્લાના જુદા જુદા ગ્રામ્ય વિસ્તારોમાં વાવણી લાયક વરસાદ વરસી ગયો છે તેને કારણે ક્યાંક ને ક્યાંક ખેડૂતોમાં ખૂબ ખુશીનો માહોલ છે. ખારાપાટ વિસ્તારના જે ગ્રામ્ય વિસ્તારો છે કે જે ચોમાસા ઉપર જ આત્મનિર્ભર હોય છે તેવા ગામોના મોટાભાગના ખારાપાટ વિસ્તારના ગામડાઓમાં વાવણી લાયક વરસાદ વરસતા ખેડૂતોમાં ખૂબ જ ખુશીનો માહોલ જોવા મળી રહ્યો છે.
જી હરેશ, આભાર જાણકારી આપવા માટે. તો અમરેલી જિલ્લાના અલગ અલગ વિસ્તારોમાં વરસાદ સારો વરસી રહ્યો છે. અમરેલી ગ્રામ્યમાં પણ સારો વરસાદ છે, તો સાથે સાથે શહેરી વિસ્તારોમાં પણ વરસાદના કારણે વાતાવરણ ઠંડકવાળું બની ગયું છે. અમરેલી શહેર, સાવરકુંડલા અને લીલિયા તેમજ લાઠી પંથકના દ્રશ્યો આપ જોઈ રહ્યા છો. ક્યારેક ધોધમાર, ક્યારેક છૂટોછવાયો વરસાદ અલગ અલગ વિસ્તારમાં વરસી રહ્યો છે, પણ એકંદરે આ વરસાદ ખેડૂતો માટે જીવતદાન છે. આ વરસાદના કારણે ખેડૂતોએ વાવણી શરૂ કરી છે અને હવે આખું ચોમાસું સારો વરસાદ વરસે તેવી અપેક્ષા સાથે ખેડૂતો આ વરસાદને વધાવી રહ્યા છે.